હલો દોસ્તો, આજે અમે ઘરે બનાવીશું ઘઉંના બિસ્કીટ. તો તમે જુઓ, આશરે ઘઉંનો લોટ લીધો છે. તો આપણે દળેલી મોરસને ચારી લઈશું, જેથી કરીને અંદર એના ગઠિયો ના આવે અને સરસ એક સરખી થઈ જાય. હવે આપણે એક ચમચી વાટેલી ઇલાયચી નાખીશું, જે ખાંડ આપણે હતી એની અંદર દળેલી. જે માપથી ખાંડ લીધી હતી એ જ માપથી આપણે ઘી લેવાનું છે. હવે એ ઘી આપણે ખાંડને વાટેલી ઇલાયચી જે નાખી હતી એની અંદર આપણે ઘી ઉમેરી ને સરસ મિક્સ કરીશું. સરસ રીતે મિક્સ કરીશું અને એને ફેણી લઈશું કે એક સરખું બધે સરસ થઈ જાય મિશ્રણ. ત્યારબાદ ધીરે ધીરે કરી અને આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. અને મિક્સ કરીશું. જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે લોટ ઉમેરતા રહીશું અને સરસ રીતે બધું મિક્સ કરીને એને આપણે લોટ બાંધતા એ રીતે કરીશું. આપણે સાધારણ હસેકું દૂધ 1-2 ચમચી ઉમેરીશું જરૂર પ્રમાણે અને ત્યારબાદ ફરીથી એને સરસ મિક્સ કરીશું. આપણે જે રીતે ભાખરીનો લોટ બાંધીએ છીએ એ રીતનો લોટ બાંધી દીધો છે. પછી એને નાના નાના લુવા કરી અને સાધારણ દબાઈને શેપ આપવાનો.
આ રીતે આપણે બધા તૈયાર કરી દેવાના છે અને આપણે ઓવન ગરમ કરવા મૂકી દીધું છે. ઓવન ગરમ થાય એટલે આપણે આ ઓવનમાં મૂકીશું. તો પ્રી હીટ કરવા માટે ઓવન ચાલુ કરી દીધું છે. આપણે બહુ બનાવવાના નથી એટલે અમે નાના ઓવનનો ઉપયોગ કરીશું આજે. એ પ્રી હીટ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો.
હવે થઈ ગયું છે.
તો આ રીતે ઓવનમાં અમે મૂકી દીધું છે અને હવે એનું ટેમ્પરેચર સેટ કરીશું.
350.
350 રાખીશું અને 15થી 20 મિનિટ ટાઈમિંગ રાખીશું. તો આ રીતે ઓવન ચાલુ કરી દીધું છે અને 350 ટેમ્પરેચર રાખ્યું છે. 5-10 મિનિટ રહીને આપણે જોઈશું. 10 મિનિટ થઈ ગયા બાદ આપણે જોઈશું એને બહાર કાઢીને અને જરૂર પડે તો આપણે ઉથલાઈશું.
ઉથલાવાના.
એટલે ઉથલાવા જેવા થઈ ગયા છે, નીચેથી લાલ થઈ ગયા છે, એટલે આપણે બધા ઉથલાઈને ફરી પાછા મૂકીશું. આપણે બધા ઉલટાઈ દીધા છે બિસ્કિટ. હવે ફરી અંદર થોડી વાર થવા દઈશું. ફરી એક વખત આપણે ઓપન કરીને જોઈશું કે બિસ્કિટ બધા એકદમ લાલ થઈ જવા આવ્યા છે. ફરી એક વખત થોડી વાર માટે મૂકીશું. ઓવનમાંથી આપણે કાઢી લીધા છે, બિસ્કિટ થઈ ગયા છે. હવે થોડા ઠંડા પડે પછી આપણે એક ડબ્બામાં કાઢી લઈશું. તો આ રીતે બધા જ બિસ્કિટ તૈયાર કરી દેવા વન બાય વન અને સરસ લાગે છે આ સ્વાદમાં ઘરના બિસ્કિટ, ચોખ્ખા ચોખ્ખા ઘીના અને ઘઉંના બિસ્કિટ. તો આવા નવા નવા વિડીયોમાં ફરી મળીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.